નાગરિકોને આજે એક વિનંતી કરવા એક અપીલ કરવા અને આપણે બધા એક બનીએ નેક બનીએ કારણ કે આ તાનાશાહ આ સરમુક્તિશાહી જે સરકાર છે ભારતીય જનતા પાર્ટી એ હવે બધાને ટાર્ગેટ કરી રહી છે અને એ ટાર્ગેટમાં આજ વખતે આપણા લોકલાડીલા લોક નેતા જનનાયક એવા આદરણીય ચેતરભાઈ વસાવા ને એન કેન પ્રકારે ફસાવવામાં આવી રહ્યા છે ષડયંત્રના ભાગરૂપે તો એક અપીલ કરવા માટે આજે તમારી સમક્ષ હું આવ્યો છું આજે તમે જોઈ શકો છો કે મારી સાથે આદરણીય ચેતરભાઈ વસાવાના ધર્મપત્ની એમના દીકરા એમના દીકરી પરિવારજનોની મુલાકાત આજે દેડીયાપાડા ખાતે લેવામાં આવી અને એ પરિવારજનોની જયારે મુલાકાત લીધી ત્યારે મારે પણ ઘરમાં પરિવાર છે મારે પણ ઘરમાં નાનો દીકરો છે ધર્મ પત્ની છે એટલે આ જે પીડા છે એ પીડા હું પણ અનુભવી રહ્યો છું કેમ કે જ્યારે ઘરનો એક મોભી વ્યક્તિ ઘરમાં ન હોય અને જે પરિસ્થિતિનું જે નિર્માણ થતું હોય છે એ આજે મને પણ ફીલ થઈ રહ્યું છે એટલે ગુજરાત સરકારના એકસો બાસઠ જે નેતાઓ જે છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના તમામ જે નેતાઓ જે છે એને કદાચ આ અનુભવ કેમ નથી થતો એ સમજાતું નથી કારણ કે આ ભ્રષ્ટ ભાજપનું જે તંત્ર અત્યારે જે રીતે લોકોને ટાર્ગેટ કરી રહ્યું છે લોકોને ષડયંત્ર અને કાવતરના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક ફસાવી રહ્યું છે તેને કારણે

તો કઈ રીતે કહી શકાય કે એ કાર્યો થઈ શકે સામાન્ય જે કાર્યો હોય સામાન્ય જે કામકાજ હોય એ પણ ખોરાક ચડી જતા હોય છે એટલે ગુજરાતની જનતાનો અંતર જાગે એટલા માટે આજે લાઈવના માધ્યમથી કહી રહ્યો છું કે આપણે બધાએ હવે જાગી જવાની જરૂર છે ખાસ કરીને મારી અપીલ આજના દિવસે તમામ નાગરિકોને તેની સાથે સાથે આદિવાસી સમાજને છે તમે કોઈ પણ પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા હોય કોઈ પણ પાર્ટી સાથે તમે કોંગ્રેસ ભાજપ આપ અપક્ષ વિપક્ષ જેની પણ સાથે સંકળાયેલા હોય તમે એક પરિવાર તરીકે આજે ઘરના મોભી તરીકે વિચારો કે તમારા પરિવારના એક વ્યક્તિને તમારા પરિવારના એક મોભવ હોય એ મોભાને જો તમારાથી દૂર કરી દેવામાં આવે તો શું થાય આજે પરિસ્થિતિ આજે બહેનો બાળકો એ અનુભવી રહ્યા છે અને બાળકો જ્યારે અનુભવી રહ્યા છે ત્યારે એક પિતા નથી

એ જનતાને ઓપીલ કરી રહ્યું છું જયારે એ ચેતર વસાવા એકલા હાથે લડી રહ્યા છે એમાં નાજ નથી એ સિંહ છે એ હાવત છે એની ડણક એ વિધાનસભા પણ ગુંજે છે એની ડણક થી એકસો બાસઠ ધ્રુજે છે એ હકીકત છે પણ પરંતુ હવે એમના પરિવારને અને ડીડીયાપાડાની જનતાના જે સામાન્ય કામ અટકી પડ્યા છે એના માટે જરૂર છે ચિત્રભાઈ વસાવાની જોવા જઈએ તો ખૂબ સામાન્ય કેસ છે

એક સામાન્ય ગ્લાસની ઘટનામાં ન હોય કાચના ગ્લાસની ઘટનામાં ત્રણસો સાત જેવી કલમ લગાડી અને આ મુદ્દાને સંસદની ખેચ બનાવી દેવામાં આવ્યો છે સન્સની ખેંચ એટલે આખા ગુજરાત ની અંદર ચકચારી થઈ જાય અને પછી જયારે જામીન લેવા જાય ત્યારે કોર્ટમાં વકીલ એવું કે ભાઈ કે આ સાહેબ બહુ મોટો ચકચારી કેસ છે આમાં જામીન ન આપો અને જોવા જઈએ તો ચીફ જ્યુડિશિયલ કોર્ટ ના પાડે સેશન્સ કોર્ટ ના પાડે હવે હાઈકોર્ટના દરવાજા ખકરાવાનું અને એ જ જોવા જે મંત્રીના દીકરા બચુભાઈ કૌભાંડ કરેલો ચીફ જ્યુડીશિયલ કોર્ટ કોર્ટમાંથી છૂટી જાય અને આદરણીય ચેતરભાઈ વસાવાને તમે સેશન્સ કોર્ટમાંથી નથી છોડતા એટલે આ જે ચાલી રહ્યું છે આ જે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ અમે સમજાવવા માંગીએ છીએ નાગરિકોને કેમ કે નાગરિકોને સમજવું પડશે આજે બે કાયદા એ ગુજરાતની અંદર કામ કરી રહ્યા છે એક કાયદો એવો છે કે જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરો છે તો એના માટે એક અલગ કાયદો છે અને જો કોઈ વ્યક્તિ સામાન્ય જનતાનો અવાજ બને છે આદિવાસી સમાજનો હીરો બને છે આદિવાસી સમાજની વેદનાનો વાચક બને છે તો એના માટે અલગ કાયદો છે અને એમ કેન પ્રકારે દબાવવા માટે આવા કાયદાઓનો ઉપયોગ કરી અને ટાર્ગેટ કરવામાં આવે છે અત્યારે પણ આદિવાસી સમાજના નેતા જાણે છે બધું અને આદિવાસી સમાજ આજે જે એકજૂટ થઈ રહ્યો છે જે જાગૃત થઈ રહ્યો છે એમાં આદરણીય ચેતરભાઈ વસાવાનો સિંહ ફાળો છે એક મોટો ફાળો છે અને જે રીતે એક લડાઈ અંગ્રેજો સામે જ્યારે લડાતી હતી ત્યારે જે રીતે કહી શકાય કે આદરણીય બિરસા મુંડા જે રીતે લડી રહ્યા હતા એ રીતે બીજા બધા અલગ અલગ આદિવાસી જનનાયકો જે રીતે લડી રહ્યા હતા એ જ પ્રકારની લડાઈ ક્યાંક ને ક્યાંક અત્યારે આદિવાસી સમાજના હક અધિકાર અને ન્યાય માટે આદરણીય વસાવા લડી રહ્યા છે અને સરકારને ખૂચે છે કારણ કે સરકારની વોટ બેંક તૂટે છે સરકારને ખૂચે છે કેમકે આદિવાસી અત્યારે એક થઈ રહ્યો છે અત્યાર સુધી એક નહોતા કે આદિવાસી સમાજમાં ક્યાંક ને ક્યાંક ભાગલા પાડવામાં આવતા હતા જે રીતે ઓલા ધોળા અંગ્રેજો હતા અને ભાગલા પડો ને રાજકારો નીતિ અપનાવતા હતા એજ રીતે અત્યારના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના એકસો જે કાળા અંગ્રેજો છે એ લોકો પણ અત્યારે આ જ રીતે તમામ આદિવાસી સમાજના તમામ બાળકોને વડીલોને યુવાનોને હું અપીલ કરું છું તમામ ધર્મ જાતિ જ્ઞાતિ ધર્મના લોકોને હું અપીલ કરું છું તમામ કહી શકાય આપણે બંધારણ અંતર્ગત ચાલવા માંગીએ છીએ તો બંધારણ અંતર્ગત આપણે ભારતીય નાગરિક છીએ તો નાગરિકોને હું અપીલ કરવા માંગુ છું કે આપણે બધા એક બનીએ અને જે આ ડોગલી નીતિ બેવડી નીતિ અને બેવડું કાયદો શાસન વ્યવસ્થા છે એની સામે અવાજ ઉઠાવીએ કારણ કે જે રીતે ચેતરભાઈ વસાવા છે તો એની ઉપર અલગ કાયદો છે અને આવી તો ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે અને બને પણ છે તો ત્યાં અલગ કાયદો છે ત્યારે એ જોયું કે ભારતીય જનતા પાર્ટીનો ગુટલેકર હોય અને એની ઉપર કોઈ જગ્યાએ કેસ દાખલ થયો હોય એવું ક્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારી હોય એની ઉપર આ રીતે કેસ દાખલ થયો ગુનો હતો કેટલા લોકો મરી ગયા મોરબી બ્રિજ દુર્ઘટના એકસો પાસઠ લોકો ગુજરી ગયા એ જ રીતે હરણી કાંડ થયો કેટલા લોકો એમાં ગુજરી ગયા એ જ રીતે તક્ષશીલા કાંડ થયો કેટલા લોકો ગુજરી ગયા એ રીતે અમારા બોટાદની અંદર કહેવાય છે કથિત રીતે કેમિકલ કાંડ હતો દારૂ કાંડ થયો કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો કેમ ભાઈ કોન્ટ્રાક્ટરો પોતાની કટકી કરી અને પોતાના પેટ ભય છે આ કોન્ટ્રાક્ટરોના નેતાઓના ભારતીય જનતા પાર્ટીની શાસન વ્યવસ્થામાં એ લોકોના પેટ મોટા થઈ રહ્યા છે ને એટલે બધા ખાડા એ વધારે પડી રહ્યા છે નાગરિકારી શાસન સામે આપણે બધા એક થઈને લડીએ આવનાર દિવસોની અંદર જયારે પણ એક કોલ આપવામાં આવે કે આપણે બધા કોઈ જગ્યાએ ભેગું થવાનું છે અને આદરણીય ચિત્રભાઈ વસાવાના સમર્થનમાં ભેગું થવાનું છે ત્યારે બધું જ ભૂલી જઈએ ધર્મ જાતિ જ્ઞાતિ બધું જ ભૂલી અને આપણે બધા સામે આ અન્યાય સામે એકજૂટ થઈને લડીએ એના માટે એક અપીલ કરવા માટે આવ્યો છું આવના દિવસોની અંદર જયારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે આ જે તાનાશાહી છે આ જે કહી શકાય કે ભાજપનું જે અત્યાચાર અન્યાયની જે નીતિ છે એની સામે જયારે ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા ભેગું થવાનું છે બાકી હું ભાજપને પણ કહી દઉં છું કે વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે થવાથી વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી ઘડીક શણગાર મરદો નો સજીલીઓ તો મજા છે અને મજા કંઈક ઓર છે ગાજ જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લો ને તો મજા છે અને કદમ બે કાળની સામે આ ચેતર વસાવે ભૈરા છે અને એક કાળની સામે અત્યારે લડી રહ્યો છે તો ગુજરાતની જનતા પણ સમજી લે કે આ ચેતર વસાવા છે બરાબર ફ્લાવર નથી ફાયર છે ફાયર અને જયારે જેલમાંથી છૂટી ને બહાર આવશે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ યાદ રાખે એ વાઇલ્ડ ફાયર થવાનું છે બરોબર એટલે તમે જે આ જે અત્યાચારી અને જે અન્યાય નીતિ અપનાવી છે તો એની સામે તમારે પણ તૈયાર રહેવાનું છે જેટલો કાયદાનો ગેરુપયોગ કરશો જેટલો પોલીસ ને હાથો બનાવશો અને જેટલા કર્મચારીઓને હાથો બનાવશો જે બેન ઉપર કઈ જ નથી થઈ એ બેન ઉપર આજે કહી શકાય કે એને ક્યાંક ને ક્યાંક ને ક્યાંક હાથો બનાવી અને ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે એટલે યાદ રાખજો જે પણ લોકો ખોટું કરી રહ્યા છે પછી એ પણ ભોગવવા માટે તૈયાર રહે કારણ કે પછી આવનાર દિવસોની અંદર જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવામાં આવશે આવશે અને આવશે જ કારણ કે પછી જેવું કરશો એવું નથી એટલે આવનાર દિવસોની અંદર તૈયાર થઈ જાય તમામ આદિવાસી સમાજ તમામ અન્ય સમાજો એક થઈ અને અન્યાય અને અત્યાચાર વિરુદ્ધ આપણી જે લડાઈ છે એ લડાઈમાં સાત સહકારને સહયોગ આપે

અન્ય તમામ સમાજ હોય અઢારે વરણ ચોત્રીસે જ્ઞાતિ જાતી તમામને અપીલ કરીએ છીએ કે આમના દિવસોની અંદર જ્યારે પણ ભેગું થવાનું થાય ત્યારે આપણે બધા જ કોઈ પણ પાર્ટી હોય કોઈ પણ ધર્મ હોય કોઈ પણ જાતિ હોય કોઈ પણ જ્ઞાતિ હોય એ બધું જ ભૂલી આ અન્યાય અને અત્યાચાર સામે લડીએ કારણ કે આજે ચેતર વસાવા છે કાલે એવું ન બને કે તમારા પરિવારમાંથી કોઈ મૂભી તમારા પરિવારનો કોઈ આગેવાન ને જેલમાં જવાનો વારો આવે આ લડાઈ એ આપણા અસ્તિત્વ માટેની લડાઈ છે આ લડાઈ એ આપણા ભવિષ્ય માટેની લડાઈ છે આ લડાઈ આપણા બાળક માટેની લડાઈ છે આ લડાઈ યાદ રાખજો આપણા અસ્તિત્વ ટકાવવું હશે તો એના માટે એકજૂટ થવું ખૂબ જરૂરી છે વધારે વાત ન કરતા એટલી સંવેદના ચેતુભાઈ વસાવાના પરિવાર સાથે હું રાખું છું કે જ્યાં પણ જે પણ રીતે મારી જરૂર પડશે એમના દીકરાને કે એમના દીકરીને કે ધર્મપત્નીને કે પરિવારજનોના કોઈ પણ સભ્યોને તો અમે ખભોથી ખભો મિલાવીને એમની સાથે ખભોથી ખભો રાખીને ઉભા છીએ તમામ આ દુઃખના સમયમાં ભૂતકાળમાં પણ જે આવ્યો છે અને ભવિષ્યમાં પણ જે આવશે એ સમયમાં પણ તમામ પ્રકારની સંવેદનાઓ એમની સાથે છે જ્યાં પણ કહેશે અમે એનો સાથ સહકાર અને સહયોગ આપવા માટે તૈયાર છીએ કારણ કે ચેતરભાઈ વસાવા એ અમારા દિલમાં વસે છે અને ચેતરભાઈ વસાવા માટે જો ધ્યાન દેવું પડે તો એના માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે બાકી યાદ રાખજો ત્યારે આઝાદી મળી છે આઝાદીનું મૂલ્ય અમે જાણીએ છીએ અને આ જ આઝાદી જે બંધારણથી અમને મળી છે એ બંધારણને ને આગળ રાખી જે હકો અધિકારો અમને બંધારણમાં બાબાસાહેબ આંબેડકર એ આપ્યા છે અને સાથે લઈ આવના દિવસોની અંદર આ લડાઈ અમે લડવા જઈ રહ્યા છે અમે ગાંધી સરદાર અને બિરસા મુંડાના માર્ગે હવે આગળ વધવા જઈ રહ્યા છીએ અને એ લડાઈ જે અંગ્રેજોની સામે લડાણી હતી એ જ લડાઈ હવે ભારતીય જનતા પાર્ટીની સામે લડાશે અને ભારતીય જનતા પાર્ટી હવે યાદ રાખે કારણ કે હવે જે કિન્નાખોરી છે હવે જે કહી શકાય કે રાગ દેશ કે પૂર્વાગ્રહ તમે જે રાખી અને જે કહી શકાય કે સામાન્ય નાગરિકને જે પ્રતાપિત કરી રહ્યા છો જે હેરાન પરેશાન કરી રહ્યા છો એ સમય હવે નહીં રહે કારણ કે ગુજરાતનો આદિવાસી સમાજ પણ હવે જાગી ગયો છે એકજૂટ થઈ ગયો છે અને આવનાર દિવસોની અંદર આનો જવાબ ચોક્કસપણે એ બધાને આપવામાં આવશે જય હિન્દ જય ભારત જય આદિવાસી અને જય જોહર